હાલો મિત્રો, તો આજે આપણે આવ્યા છે મામાના છોકરાની સગાઈમાં, એટલે કે વેવિશાળમાં. તો નીપ ગામમાં વ્યવહાર છે, તો નીપ ગામમાં આપણે પહોંચી ગયા છીએ ને ઢોલીભાઈ આવીને ઢોલ વગાડે છે. તો હવે આપણે જઈશું અંદર, જ્યાં વ્યવહારની વિધિ ચાલુ છે. તો ગોરદાદા આવી ગયા છે અને સુંદડીને ચાંદલો કર્યો છે. હવે આ પાછું નવું આવ્યું છે, પેલા ખાલી ચૂંદડી આવતી ને હવે ઢીંગલીને ચૂંદડી ઓઢાડીને બેસાડે એમ. અને આ સાપ છે. તો ગોરદાદા બધી શુકનની વસ્તુ હોય તેને ચાંદલા કરી અને કંકુ ચોખાથી વધાવી લઈ અને પછી જે બધા વેવિશાળમાં આવ્યા છે એ બધાને પણ ચાંદલો કરે. તો આપણા ગામડાના વ્યવહારની મજા જ કંઈક અલગ હોય. તો આ રીતની મોજ હોય. હું તમને આખો વિડીયો જોજો એટલે આખા વિડીયોમાં તમને મજા આવશે. ગોળ ખાવાની રસમ છે અને એ હિન્દુ આમાં આવશે. તો સામે સામા જે મેન ગરદણી હોય એટલે કે વેવાય વેવાય હામા હામા બેહે અને નારિયેલને 7 વાર બદલાવે. આ સામે બેઠા છે તે અમારા વિપુલભાઈ સરવૈયા છે મહુવાથી, ને સામે જે ચશ્મા પહેરીને ભાઈ બેઠા છે તે નીપથી છે. તો વિપુલભાઈ સરવૈયા છે તે આપણા મામાના છોકરા થાય, તો આપણે એની તરફથી આવેલા છીએ વ્યવહારમાં.
આમ સાત વાર નારિયેલને બદલે.
થાળી લાવો તો અંદરની. થાળી લઈ લેજે ભાઈ.
વેવાળમાં ગોળ વેચે હાકર આવી એવું છે.
ગોળ કોણ ખાય હવે?
તો હવે આવ્યા છે સાપ વધાવવા. સાપ વધાવી લે એટલે વ્યવહાર થઈ ગયું ગણાય એમ. અને પછી ખાય ગોળ. તો ગોળ ખાવાની પણ આપણે મોજ લેવાની છે. તો વિડીયોમાં શેર સુધી બન્યા રહેજો. વીડિયો સારો લાગે તો લાઈક, શેર ને કમેન્ટ કરજો.
સમૂર્તમ શુભલગ્ન હેમ કલ્યાણમ આરોગ્યમ નિર્વિઘ્નેન શુભમ. બીજા એક બેન આવો. સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ, સ્વસ્તિ ન પૂષા.
તો સાપ બે જણા છોકરીવાળા તરફથી વધાવે અને બે જણા છોકરાવાળા તરફથી સાપને વધાવે.
મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષાય મંગલાય તનોહરિ. સર્વમંગલે માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. ચાર વધાવો. સમૂર્તમ શુભલગ્નમ હેમ કલ્યાણમ આરોગ્યમ નિર્વિઘ્નેન શુભમ ભવતુ. બે જ બેન હોય છે. ચાર ને બધા ચાર ચાર અંદર હોય.
તો આપણા ગામડાના વ્યવહારની મજા આખી અલગ હોય. તો સાબ લેવા આવ્યા છે અંદર, જે છોકરી તરફથી હોય ને છોકરાવાળાને સાબ અંબાવી દે ચુંદડીમાં.
આને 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 લઈ જાઓ, આ લઈ જાઓ, બસ લ્યો. આમ ફરી જાઓ, આમ ઓલી બાજુ ફોટો વાળા બધા અહીંયા છે.
તો ફાઇનલી હવે સાપ વધાવવાનું કામ થઈ ગયું છે પૂરું. ને હવે ગોળ ખાવાની રસમ થશે શરૂ. ને આ છે સુંદડી, જે ઢીંગલીને ઓઢાડેલી છે. એ સુંદડી ઓઢાડવા જઈએ એમ કહે ને, એ આ સુંદડી ઢીંગલીને ઓઢાડીને હવે કમ્પ્લેટ આવે છે. પાછળ દાંત કાઢે છે ને એ છે અમારા મનીષભાઈ. મનીષભાઈ, આ વિપુલભાઈ, પાછળ બેઠા એ મુકેશભાઈ. ને હવે ખાય છે ગોળ. તો ગોળ ખાવામાં અમારું મોહાળ કઈ નમતું મેં કેમ છે નહીં. 7-8 જણા એક હારે લાઈનમાં ગોઠવાઈ ગયા છે અને ગોળની રમઝટ બોલાવે છે. હજી વડીલો તો બધા બાકી છે. તો હવે ધીમે ધીમે વડીલો પણ આવતા જાય છે ગોળ ખાવામાં. હિંમતભાઈ ને ભરતભાઈ ને રમણભાઈ ને આજે મૂછુવાળા છે એ વેલજીભાઈ. વિપુલભાઈ સરવૈયાની પાસે બેઠા ને ઘનશ્યામભાઈ, તેનું વેવિશાળ છે, એટલે કે હગાઈ. દેશી ભાષામાં આપણે વેહવા. તો હવે આ બધા ગોળ ખાઈ લે એટલે નાસ્તો કરાવી દે. નાસ્તો કરાવી વ્યવહારના ફોટા બોટા જે કઈ પાડવાનું છે ઘનશ્યામભાઈ એ તો પાડશે.
ને નાસ્તો કરી મહેમાન બધા છૂટા. તો ફાફડી ને મરસા આવ્યા છે ને જલેબી. તો જલેબી ખાધી. અર્જુનભાઈએ તો બે ફાફડી ખાઈને પાણી પી લીધું. પછી ફાફડી ખાઈને વિપુલભાઈએ બનાવ્યા માવા. માવા પાછા જાડા પાર્સલના હો ભાઈ, લંગર પાર્સલના. અને એ કહીને મસ્તીના માવા બનાવ્યા, એટલે માવા ખાઈને ઘર ભેગા થઈ જવાનું છે આપણે.